વલસાડ જિલ્લાના પારડીમાં એક અનોખી ઘટના સામે આવી છે, જેમાં એક અત્યંત ઝેરી સાપને એક જીવદયા પ્રેમી યુવકે પ્લાસ્ટિકની સ્ટ્રો વડે CPR આપીને નવજીવન બક્ષ્યું છે. ઘટનાની વિગતે વાત કરીએ તો પારડીની એક ખાનગી શાળાના કેમ્પસમાં ગઈકાલે બે સાપ જોવા મળતા સંચાલકોએ જીવદયા ગ્રુપના અલી અંસારીનો સંપર્ક કર્યો હતો. અલી અંસારીએ શાળામાં પહોંચીને એક સાપને સુરક્ષિત પકડી લીધો હતો. જો કે બીજા સાપને બચાવવાનો પ્રયાસ કરતી વખતે લાકડાનો મોટો જથ્થો એના પર પડ્યો હતો. આ દુર્ઘટનામાં સાપને ગંભીર ઈજા પહોંચી હતી અને એની શ્વાસનળી દબાઈ જવાથી શ્વાસોશ્વાસની ક્રિયા બંધ થઈ ગઈ હતી અને સાપ અર્ધબેભાન થઈ ગયો હતો. સાપ અર્ધબેભાન થઈ જતા સાપને બચાવવા માટે અલી અંસારીએ એને ખુલ્લા મેદાનમાં લાવ્યા હતા અને પહેલા હાથેથી પમ્પિંગ કર્યું હતું, પરંતુ કોઈ હલચલ ન થતાં તેમણે પ્લાસ્ટિકની સ્ટ્રોથી મદદથી જોખમ ખેડીને સાપના મોઢામાં નીચેના ભાગે આવેલી શ્વાસનળીમાં સ્ટ્રો નાખી પાંચથી સાત વાર પોતાના મોઢેથી ફૂંક મારી કૃત્રિમ શ્વાસ આપ્યો હતો. અલી અંસારીએ સાપને CPR આપતા થોડીવાર બાદ સાપમાં હલચલ થવા લાગી અને એની શ્વાસનળી ફરી શરૂ થઈ હતી, જેનાથી તેને નવું જીવન મળ્યું હતું.
સાપ પકડીને જ્યારે હું બહાર લાવ્યો ત્યારે એની કોઈ પણ જાતની મુવમેન્ટ ના હતી. પછી મેં કહ્યું હવે શું કરું, એને શું કરું, મને કઈ હવે મારે કોઈને કઈ મારે પાસ કામકાજ કરવું પડે. એટલે મેં એ લોકો પાસે, એ લોકો જે સ્ટાફ હતો, મેં એ લોકો પાસે એક સ્ટ્રો માંગી અને સ્ટ્રો એનું મોઢું ખોલીને એની શ્વાસ નળીમાં એકદમ સાચવીને પોતાનો જીવ પણ જોખમમાં ના મુકાય એવી રીતના મેં તેને સ્ટ્રોથી મેં CPR આપીને એ સાપનો મેં જીવ બચાવ્યો. તે પહેલા મેં એનું હાર્ટ ને લંગ્સમાં મેં ઘણા પમ્પિંગ કર્યા, પણ કોઈ જાતનું કોઈ કોઈ જાતની એક્ટિવિટી એમાં થઈ નહીં. પણ જ્યારથી મેં એને CPR શ્વાસ નળીથી મેં તેને શ્વાસ આપ્યું ત્યારે એનો જીવ બચ્યો.